રાજકોટની ઘટના બાદ હવે સુરતનું તંત્ર પણ જાગ્યું ત્યારે હવે શાળાઓ શરૂ થવાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે મનપા અને પોલીસની કાર્યવાહી બાદ હવે આરટીઓ પણ એક્શનમાં આવી છે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે હવે શાળાઓ શરૂ થવાની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા સુરતમાં નીતિ નિયમોનું પાલન રિક્ષા વેન ચાલકો દ્વારા કરવામાં આવે તે અંગે પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા વાહન ચાલકોને નીતિ નિયમોનું બ્રિફિંગ કરવામાં આવ્યું હતું સાથે જ કાયદો તોડનાર સામે આખરી કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી આ બેઠકમાં પોલીસ આરટીઓ અને ફાયર વિભાગના અધિકારીઓ નિયમોનું માર્ગદર્શન આપ્યું હતું આ પ્રથમ વખત છે જ્યારે શહેરના ગણતંત્ર દ્વારા એક સાથે તમામ શાળાના વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વાહન કે રિક્ષામાં બાળકોની સંખ્યા નિર્ધારિત કરવા સહિતના નિયમોનું પાલન કરવા અંગે કહેવાયું હતું ત્યારે સ્કૂલ વાહન ચાલકોમાં ગણગણાટ શરૂ થયો છે કે બાળકો નિયત માત્રામાં બેસાડાય તો વાલીનું ભારણ બેવડું થઈ જાય

પાલન કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે બ્રિફિંગ પણ કરવામાં આવેલું છે આમ છતાં પણ જો કોઈ પણ બાળક ની ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે બેદરકારી થી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે